અને ઓલા દાદા ત્રણ ચાર દી એક ધારા એકલા એકલા હીરા ખાય અને કાંઈ દઈશ નથી ઉઠતી. છેલ્લા એ બેહો વયો જો.
તું ને મેરી બે વી જગ્યા છે તમારી.
તારી ને મેરી ને બે ની જગ્યા છે. આખો દી આને કાંઈ જીવડા કવડે.
લાઈવ ચાલ રહા ને. આયા બે છે કનાકા. જલ કૃપા લખ્યું ને. જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો અત્યારે છું ઘરે અને આજ જવાનું છે કારખાને, કેમ કે કાલે તો બહુ રખડ્યા અને કાલનો વિડીયો તમે જોયો હોય તો તમને ખબર જ છે, કેમ કે કાલે તો સન્ડે, તો ઘણા બધા મોલમાં અમે ગયા હતા, આમ તેમ આટા માર્યા, ઘણી બધી વસ્તુ જોઈએ, પણ મજા આવે રજા હોય ને એટલે. અને આજે તો મોસમ પણ મસ્ત છે, એકદમ મસ્ત મસ્ત વાદળ નીકળ્યા છે. આજ લાગે છે આજ વરસાદ તો નહીં આવે. આમાં ઢીંગુબેન તો જોઈએ હુતાશ છે, હજી જાગવાનો ટાઈમ જ નહીં થયો. જો તો હજી નહીં જાગે, વાર છે એને, ભાભી આવે એટલી વાર છે. જો તો હજી હુતી જ છે. સુઈ જાઓ ને, સુઈ જા. સવારના નાસ્તામાં છે દહીં, ચા, પાપડ, ભાખરી અને ખારી. હું ખાઈ ગયો ને ખારી નથી. તો ચાલો ગાઈસ, let's go. કાલે વરસાદ બહુ પડે 2-3 દિવસ તો અહીંયા જો કવર ઢાંકી દીધું અને ગાડીનો મોરો પણ ઢાંકી દીધો, પાણી કરી જતું હતું. તો ચાલો let's go, જઈ કામ પર થોડી બાબા. અને આજ તો તડકો પણ નીકળ્યો હતો, એટલા દિવસ પછી આ તડકો જોવા મળ્યો. તો ચાલો લો જે લો, મોર્નિંગ મોર્નિંગમાં પૂગી ગયા કારખાને. અને બહાર જો એક વખત આ બધા હીરા વાળાનું ટ્રાફિક છે અત્યારે. જો અહીંયા બે છે કનાકા, જેલ કૃપા લખ્યું ને કનાકા બે છે. અને કનાકા લગભગ હજી આવ્યા નહીં કરતા બારી વળ ખાતા જ હોય. તો લો જી લો ગાઈસ, કારખાને આવી ગયા. અને બાબુડો જો અત્યારમાં પોરો પાટ મારે છે, કે ઘણા દિવસ હરણ હાલી તો હાલ ફૂટ નાખવી. હમણાં મંદી જેવું હાલે ને કારખાનું આખું ખાલી થઈ ગયું છે મારે, આવ કાગડા પડે છે. તો પટ મારીને હીરા બીરા લઈ આવી, પછી ફૂટ નાખી. કટિંગ બનાવવાનું કીધું તમને બધાને, એટલે હું હારે ગોઠવી જરૂરી છે. લાવો જગાભાઈ લોટ, જગાભાઈ આવી જશે હીરા. તો 10-15 તો પાછા આવે એવું લાગે છે. ઠાકોર સાહેબ. ઓલ રાઈટ ગાઈસ, તો બપોર પડી ગયા, તો ચાલો ફટાફટ હવે ખાઈ આવી ઘરે. પાસ લઈ લીધો છે અને અમારા ગુરખા એ ઊભા છે, શું કહેવાય, વોચમેન. કેમ ગયો, કેમ ગયો? ચપ્પલ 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 મળી ગયા. ચાલો હાલો નીકળવી લ્યો. તો અમારો વોચમેન છે, બહુ બધાને હેરાન કરે હો, પણ ગાડી ન મૂકવા દે અંદર. પણ આપણી ઓળખાણ સારી થઈ ગઈ એટલે સારું છે.
બપોરે જમવામાં છે રોટલી, બટેટાનું શાક અને છે હલકી ભાજી અને છાશ. તો ચાલો. ભાઈ સાહેબ, બટેટાનું શાક અને સૂકી ભાજી બહુ જબરદસ્ત હતી, બહુ ઝાઝું ખવાઈ ગયું. હું રોજ બે બે રોટલી જ ખાઉં છું. આજે મારે ટોટલ કેટલી 5 રોટલી હોઈ ગઈ, 5. કેમ કે બટેટા સૂકી ભાજી હતી જ એટલી મસ્તીની. એકવાર આરામ કરું પછી નીકળું કારખાને, કેમ કે 1 વાગી ગયો અને કારખાનું શરૂ થાય છે 1:45. તો થોડીક વાર એમ સૂતો છું અને પછી નીકળ્યો પાછા ઓન ડ્યુટી. ગમે ગયો. આજનું મોસમ છે ને બહુ જોરદાર છે, તડકો નીકળે બહુ જોરદાર, બહુ ઝાઝા દિવસ પછી તડકો હોય નહીં, પણ હમણાં વરસાદ હા વિશ્રામ લઈ લીધો ને એવું લાગે છે.
બરોબર છે, બોલાવી લીધી છે, પણ હવે કાંઈ ભેગું થાય નહીં, વયું જવાય કારખાનામાં એન્ટર થઈ જવાય. ગાય ઘણી હાવ લખણ તો હો. ચા કેના સાથે હો જાડા, શું કહેવાનું છે? કઈ કહેવાનું છે તારે? શું કેવું? લોગો મારી દેવાનો
પટામાં જાય,
પટામાં જાય છે ભાઈ. બાપાના હીરા નકરા મારા હીરા હે.
હા, બધું બનાવી નાખો.
હા,
બોલો, 22 નંબર 23 નંબર છે ને?
હા, જો પાછા હીરા આવી ગયા છે ભાલા બાલા હરખા કરવા. ગાઈસ, બાબુ આવી ગયો છે.
આવો લેવાય.
આ કાકા જો માવો સોળે હે. કાકા યુટ્યુબ માં આવવાનું તું કહેતા હતા કાકા. અને ઓલા દાદા 3-4 દી એક ધારા એકલા એકલા હીરા ખાય અને કાંઈ દઈશ નથી ઉઠતી. હવે હું કરું એ કઈ નથી દઈશ ઉઠતી. તો જે થતી હોય વિધિ એ કરી નાખશું. અને જો ભાલા બાલા હરખું કરવા આવી ગયું છે પાછું. ભાલા તૂટેલ કરો. વાવ, આ કટકો 4 વાર બદલાયો તોય હરખો નથી થતો હજી. હું કેવું પેટી તારો?
ફૂલ થઈ ગઈ કે આપણે કારખાના હવે ક્યાં કઈ વાંધો?
ફૂલ તેજી.
એટલે એરફોન નો ખર્ચો કરી નાખ્યો ને આપણે.
વાહ વાહ,
પૂછશો અખેલા અખેલા કે તારે બે હોય ને આવી જો અખેલા તું ને મેરી બે વી જગ્યા છે તમારી.
પૂછશો અખેલા બેહો યો જો તારી ને મેરી ને બે ની જગ્યા છે ભાઈ. ગાયજા લાલો છે, લાલો લેવલ વાળો કેવો સા સા પીવા આવ્યો તારે. એને કઈ દઈશ નથી ઉઠતી, જીવડા કવડ્યા કરે આખો દી. હે લાઈવ હે, લાઈવ હે, બોલના ક્યાં બોલના ચાહતા હે?
चाय का भाव गिर गया।
અરે પણ આખો દી આને કઈ જીવડા કવડે.
लाइव चल रहा है ना? 17 तारीख के बाद तुम लोग भी ढूंढ लो कहीं जाने की टिकट।
<laughs>
તો હાલો ફદલાની ઘંટી આ છે અમારો ભદો. બધા મૂછના આંકડા કેમ થઈ ગયા તો? આમાં આમ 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 આ ઉપર ચડાવવાના તો.
શરમાઈ પદો તો મેચ જોવે છે. ડાગલા ચાલુ કર્યા. આર્યા બાબા, બાબા, એ બાબા, હા ભાઈ, આમ થમ્સ અપ. કેમ મૂછું હટી બેચ દીધી? જપાઈ સડી ગઈ, જપાઈ સડી ગઈ તારી મૂછું. બધાની કઠણ આવી જો. આખી ઘંટી ખાલી થઈ ગઈ. હું ભૈયું બધા ભરી ગયા, કેમ કે બધો જધવા મળ્યો અમને, એટલે અમે જગ્યા ફરી ગયા. હજી હીરા હાલે જ છે. આ ભારતની મેચ ચાલુ છે, બધો મેચ જોવે છે. શુભમન ગિલ આવી ગયો છે. ભલે બધો જોતો, હાલો આપણે આપણું કામ કરવી.
એટલે લાંબુ ચાર્જિંગ છે નહીં હો આઈફોન.
8 વાગી ગયા અને હવે આવ્યું છે ઘરે. વાળ બાળ તો બધું વિખાઈ ગયું, સુથાઈ ગયું. આખો દી કામ કરી કરીને આખો દી મસ વાળા થઈ જાય, બરોબર ને? 10 10 રૂપિયા ખાઈ જાય હાલ. તું 500 નોટ ને લેમિનેશન નંબર આપી દો. 10 ની ભલે ખાઈ ગઈ. જમી લીધું અને બધા ફ્રી થઈ ગયા અને આજનું કામ બધું પતી ગયું. તો વિડીયો બહુ લાંબો ન કરતા આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મળું તમને કાલે એક નવા વિડીયો સાથે. તો જય માતાજી.